હા હાલો ડૉક્ટર સાહેબ, મારી પત્નીને છે ને બિલાડી બટકું ભરી ગઈ છે, તો કઈ ઇન્જેક્શન દેવાની જરૂર નહીં પડે ને? અરે ના ના, મારી પત્નીને નહીં, બિલાડીનું કહું છું. આ તો આ બેઠી મસ્ત, કાંઈ વાંધો નથી એને. ઓલી બિલાડી જે બટકું ભર્યું ને તો એનું એવું ગાંડાની એમ ગોથા મારે છે. હા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ હું તને શું કહું, તું સાંભળે છે?
નહીં, મને ક્યાં સંભળાય છે? મને નથી સંભળાતું, મારા મા બાપને નથી સંભળાતું, મારા ભાઈને નથી સંભળાતું, મારા અમને કોઈને સંભળાતું જ નથી. તમને જ બધાને સંભળાય છે. તમને સંભળાય છે, મારા બાને સંભળાય છે, મારા બાપાને સંભળાય. તમારા દોસ્તારો તો વગર કીધે સાંભળી જાય એવા છે બધા. અમને જ કોઈને કઈ સંભળાતું નથી, તમને જ બધાને બધું સંભળાય છે. ઓય, કાલ તમે બાજુવાળી હારે કેમ પિક્ચર જોવા ગયા તા?
તો પણ શું કરું, તને ખબર જ છે કે આજકાલ ફેમિલી હારે જોવા જેવી ફિલ્મ આવતી જ નથી.
<laughs> No, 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 no.
આ પઝલ રહેવા દ્યો ને, હું સવાલ પૂછું ને એના જવાબ આપો.
નહીં હો, હું ફસાઈ જાઉં છું, મારે કઈ સવાલ જવાબ નથી કરવા.
હું બે ઓપ્શન આપીશ પણ.
નહીં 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 નહીં. સારું હાલ પૂછ.
તમને ગાડી ગમે કે બાઇક ગમે?
ગાડી.
પિઝા ભાવે કે પાણીપુરી?
પિઝા.
શર્ટ ગમે કે ટી શર્ટ?
T shirt.
ને હું મેકઅપમાં સારી લાગુ કે મેકઅપ વગર?
ये फंस गया।
મેકઅપ વગર.
તો હું મેકઅપ લેતી હોય તો એ તમે કોઈ દિવસ કેમ ના કીધું કે તું મેકઅપ ના લેતી, તું મેકઅપ વગર સારી લાગે? હું મેકઅપ કરતી હોય તો એ તમે કેમ ના કીધું કોઈ દી? તમારે મને કહેવું જોઈએ ને કે તું મેકઅપમાં સારી નથી લાગતી, મેકઅપ વગર સારી લાગે છે, તો હું મેકઅપ ના કરું. તમને એટલી ખબર ના પડે કે મને કહેવું જોઈએ તમારે? અને અત્યારે કે મેકઅપ વગર સારી લાગે છે, મેકઅપ વગર પહેલા કઈ કેવું નહીં. હાશ, થાકાઈ ગયો આજ તો. બહુ વરસાદનો બફારો, બહુ ખરીદી થઈ ગઈ આજ બહુ.
લે, હવારની ક્યાં ગઈ હતી?
શોપિંગ કરવા ગઈ હતી. આપણા ઘરે કામવાળા બેન આવે ને એના માટે શોપિંગ કરવા ગઈ હતી. આ જો વાસણવાળા બેન આવે ને એના માટે છે, આ કચરા પોતાવાળા આવે એના માટે છે, પછી આ કપડાં ધોવાવાળા માટે, અને આ જે રસોઈ બનાવે ને એના માટે. આ બધું આ માટે એક એક વસ્તુ લઈ આવી છું.
એ એલી ગાંડી થઈ ગઈ કે શું? આપણે ઘરે કોઈ કામવાળી જ નથી આવતી.
કેવી વાત કરો છો? આપણે ઘરે કામવાળી નથી આવતી? આ ઘરનું બધું કામ કોણ કરે છે?
તું.
તમારા માટે તો બધું લઈ આવી છું.
No, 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 no.
એ શું બનાવ્યું જમવામાં?
કાંઈ હજી નથી બનાવ્યું. ખીચડી મૂકી હતી, ખીચડી ચડી નહીં તો ગેસનો બાટલો પૂરો થઈ ગયો.
પણ તારે ઘડીક વાર એની હારે વાતું કરી લેવાય ને.
તો શું છે?
તારી હારે વાતું કરીને મારું માથું ચડી જાય તો આ ખીચડી ન ચડી જાય?